અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ સ્મશાન ભૂમિ પૂરમાં ખંડેર બની ગયું છે. અગ્નિદાહ આપવામાં પણ મુશ્કેલી સર્જાઈ રહી છે. સ્મશાનમાં પડેલ દરાર પર પતરા અને આડસ ઊભી કરી અંતિમ વિધિ કરવામાં આવી રહી છે. ચોમાસા દરમિયાન નર્મદા નદીમાં ચોમાસાની સિઝનમાં સમયે સરદાર સરોવર ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાયું હતું, જેના કારણે નર્મદા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થતાં ત્રણ જિલ્લાના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને કાંઠા વિસ્તારના ખેડૂતોના ખેતરો સાથે અનેક ગામોમાં પણ પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું અને સૌથી વધારે અંકલેશ્વર પંથકમાં રહેણાંક વિસ્તારમાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી. આ પૂરની સ્થિતિમાં સિલ્વર બ્રિજની બાજુમાં જૂના બોરભાઠા બેટ પર નર્મદા કિનારે આવેલ સ્મશાન ભૂમિ પણ બચી શકી ન હતી અને પાળા પારો ધોવાણ થવાની સાથે સ્મશાનમાં બનાવેલ સ્ટ્રક્ચરની નીચેની માટી ધસી જવાની સાથે અંદર મસમોટી દરાર પડી હતી, જેને લઈ સ્મશાનનો સંપૂર્ણ અંતિમ સંસ્કારનો ભાગ જમીનદોસ્ત થઈ ગયો છે, જેના કારણે બે ચિતા પૈકી એક જ ચિતા અને તે પણ અંતિમ સંસ્કાર માટે જોખમી સાબિત થઈ ગઈ છે. કોઈ પણ મરદાના અંતિમ સંસ્કાર કરવાના હોય તો ચિતાની આજુબાજુ પાંચ આટાફેરા મારવાના હોય છે, જે આટાફેરા મારવા માટે પણ જોખમ કરવું પડે છે અને છતાં જોખમી રીતે પણ સ્વજનો અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે. રોજના ચારથી પાંચ અંતિમ સંસ્કાર માટે મૃતદેહો આવતા હોય છે, જેની સાથે સ્મશાનમાં બે ચિતા કાર્યરત હતી, પરંતુ તે પણ પૂરના પાણીમાં સ્મશાનને નુકસાન થતાં માત્ર એક જ ચિતા કાર્યરત છે અને આ ચિતાની નીચેનો પણ સંપૂર્ણ ભાગ ધસી પડ્યો છે, જેના કારણે એક ચિતામાં પણ અંતિમ સંસ્કાર કરવા માટે ભારે હાલાકી ભોગવવી પડે છે. જેના પગલે ઘણી વખત નર્મદા નદીના કાંઠે જાહેરમાં ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા માટે લોકો મજબૂર બની ગયા છે. પૂરના પાણીથી સ્મશાન ભૂમિને ભારે નુકસાન થયું છે. અહીં અગ્નિદાહ આપવા માટે પણ ભારે મુશ્કેલ છે. અગ્નિદાહની વિધિના ફેરા હોય છે તો અહીં ફેરા પણ ફરી શકાતા નથી. પતરા અને અન્ય આડસ ઊભી કરી તેના પરથી પસાર થવું પડે છે. કેટલીક વાર પડી પણ જવાય છે. ત્યારે તંત્ર દ્વારા આનું પુનઃનિર્માણ કરવું જોઈએ. અહીં રોજ રોજ પોતાના સ્વજનોને અંતિમ ક્રિયા કરવા આવતા લોકોને ભારે હાલાકી પડી રહી છે, તો તેમની તકલીફ દૂર કરાવવી જોઈએ એમ રાજુભાઈ નાગર અંતિમ ક્રિયા માટે આવેલાના સ્વજને જણાવ્યું હતું.
मैं राजू भाई नाडार, मैं अंकलेश्वर का रहवासी हूँ। यहाँ जो जो शमशान में जो पूर के बाद जो टूट फूट के जो खराब हुआ है, तंत्र से निवेदन करूँगा जल्दी से जल्दी करें। ये लोक सेवा है, ये कुछ इसके ऊपर जल्दी से ध्यान देवे। सबको मैं निवेदन करता हूँ जल्दी से सुधारा हुए, हम सबको जो पब्लिक को तकलीफ नहीं होवे, इसलिए मैं विनती करता हूँ।
किस तरह की दिक्कतें आ रही है यहाँ पर?
देखिए, आजू बाजू में पूरा गड्ढा हो गया है। हमको जो हिंदू धर्म के हिसाब से जो पेरी लगाना चाहिए, हम जो सुविधा पेरी लगाना चाहिए, वो पतरा सब रख के ना नीचे हमारा एक आदमी भी गिर गया था आज तो। ये जो असुविधा है इसको ऊपर पहले से ध्यान देना चाहिए था। ये तो धार्मिक काम है, ये सेवा का काम है, धार्मिक काम है, ये सब है ना नहीं होता है तो हमको भी मन में दुख लगता है कि हमारा जो अंतिम क्रिया में ना कुछ बाकी रह गया ऐसा, क्योंकि हमको भी है ना ऊपर वाले से डरना पड़ता है। इसलिए जल्दी से ये निवेदन है, जल्दी से पूरा करें।